હાલ હાલ હા, એ માં ભગવતીની કૃપા છે. ત્યારે આપણે માં ભગવતીના બધાના આશીર્વાદ લેવાના છે. પણ માં ભગવતીના લાખણેશી માના ભુવા પઢિયારના માં ભગવતીને પ્રાર્થના કરી, હે જગદંબા, હે માં, આજે તારા સાનિધ્યમાં કાલાવાલા કરી રહ્યા હોય, તારા માથે જેને ભાવ રાખીને જય માં ભગવતી, અને જેને આવી તું કૃપા કાયમનો કાયમ રાખે, એ ભાવથી આપણે માને યાદ કર્યું છે. પણ પ્રથમ પહેલા વીર વાસંગને યાદ કરવા પડે. માં એને રમાડીને રમે જમાડીને જમે એટલા માટે પ્રથમ પહેલા વીર ખેતલાને કહેવાય કે હે દાદા, આજે કાંગળ ના કળ ભાગલે માં લાખણેશીનો આવો અવસર છે ને અવસરની માલપા પધારજે. હે મારા આયુના આગેવાન. આ પઢોલ બાળો પિયળમાં હલો ઓલો સાંભળજે મારા વીરાય મારો હાથ પણ આવી જાવ આવી જાન મારી લાખણેશી ના આગેવાન. એ તને વધામણો આયુ મારી લાખિયા વાળી લાખણેશી દેવનો. હા, મારી આયુના આગેવાન. હા, એ આ માતાના તુરિયા કરે નાંગણી હલ તારો પિતા શંકર દેવ, આયુ શંકર દેવ નેણુમાં નેણુમાં મારા વિરાતન નિરીખ્યો. એ બોલો નવ રે કુળ નાગનો ભણે નાગનો ભણે. એ પણ શબ્દ વગે હવે મારા આયુના આગેવાન સસર્યા સસર્યા અને ઓલું પવન વગે ધરું ત્યાં ધ્યાન. પણ આવીને આવીને મારી કાગળની ગાંડી લાખણી છે તને બોલાવે. એ ઓલા કુકરિયાળા જેદી પાલખે અથાનમાં યાપા તમારી થાપના, યાપા તમારી થાપના. અને ઓલા સાંદલીએ જે દિવસ તો દઈ જાય, સતો દઈ જાય. પણ આવી જાવ, આવી જાન મારી લાખોના મોડ બંધા, મોડ બંધા. એ તને વધામણો આયુ મારી લાખો દેવનો. ભલો મારી આય લાખોનો આગેવાન, ભલો મારી આય લાખોનો આગેવાન, ભલો મારી આય લાખોનો આગેવાન. એ એ પછી આ તો મારો આયુ નો આગેવાન ક્યાંય રોકાય નો. હલે હવે આ તો બોલાવે બોલાવે મારી કોઈ લાખું દેવ દેવ. અરે મારી કાગળની દેવી તને રમાડે રમાડે વીર ખેતલા. હે દાદા, આ મારી લાખું આયા હા, આયા હા. એ એ એ મારી ઉગમણા બારનો મારી લાખું તારો ઓરડો ઓરડો. અલે મારી નમણા, એ મારી નમણા ન મેલાવો મારી લાખી આધરા વાળી લાખો નિશાન. પછી ઓલા ધોળા ફરકે મારી આઈ લાખો ના ધજા ગરા. હા મોજ, હા આ મારી આઈ લાખો, હા આઈ લાખો, હા ભલો મારી પાસે ભુવાની લાખો ભલો, લાખો ભલો. હા મોજ, મારી તને મારા પાછા ભુવાએ કોક દી કે મારા ઈશ્વરિયામાં હવન કર્યો હોય તો હોય તો એ માં તને મારા કાગળના કળમાં તને બિહારી હોય તો ગાંડી હાંભળ.
માં તને મારા રામસિંહ ભુવા લઈ આવનારા કેવા મળ્યા, મારી લાખો મળ્યા મળ્યા, મારી લાખો મળ્યા. માં આવજે આવજે, મારા કાગળ તને બોલાવે, મારે બોલાવે. ભલો ભલો. હા મારી આઈ લાખોની મોજ. હા હા મારું કાંગળ પરિવાર. હા બેસરભાઈ, ભલો માં ભલો માં ભલો. હા મોજ. હા એ એ એ મારા પાસે બુઆ લને તારી લાખોની લોબડી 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 અલને આઈ લાખોની લોબડી ને નાખીને તારી આઈ લાખો ના જદી જો. હા આપો પાછો એવા હતા, આપો પાછો એવા હતા, મારી આઈ લાખોની લાલ લોબડી લઈ અને કદાચ વિદેશમાં વયા જાય મારા કાંગળ પરિવાર, અને તેથી એમ કહે બાપ જો મારી લાખો તમારા ભેગી હોય અને કોઈ તમારા હામું લાગ માંડે અને મારા ઈશ્વરિયા હામું જો મને હાકલો પાડો અને જો એક હાકલે આવી ન જાવ તો મારી કાંગળની આઈ લાખો નો કોઈ બાપ, આઈ લાખો નો કોઈ બાપ. ભલો માં ભલો, ભલો માં ભલો. એ મારી તને આજે તને મારી લાખો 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 મારી મારી લાખો જેવી દેરું મળ્યું મારા ઘાઘળને મળ્યો. બાપ આજ મારી લાખિયા ધરાવળી આઈ લાખોનો અવસર છે રત્ના ભુવા, અને મારા બેસર ભાઈ આવો લાડ લડાયા છે અને મારી આઈ લાખો બોલે બાપ. મારા કાંગળ પરિવાર જો આવો ને આવો મારા માથે વિશ્વાસ રાખો અને જો તમને એકદી રાજા કરી ન ફેરું તો ઈશ્વરિયામાં આવી મારી લાખો નો કોઈ બાપ હો, ઈશ્વરિયામાં આવી મારી લાખો નો કોઈ બાપ હો. એમાં હા મારી હા. એ એ મારી ખોડિયાર ભેળી બેઠી, મારી ગળધરાની ખોડિયાર ખોડિયાર. એ આવીને આવીને મારી ખોડિયાર તને મારા ઘાગળ બોલાવે બોલાવે. ભણે જાવ જાવ મારા અમરા ભુવા કોઈ દી મુંજાશો નહીં, મારી ખોડિયાર બોલે મારી ખોડિયાર. માજના કુળમાં મારી લાખો ખોડિયાર પૂજાય પૂજાય. હા, અને આજ કદાચ અમારા પાછો ભુવા હોય અને આજ કદાચ મારી આ લાખોનો ભુવા મારી ખોડિયારના મારી મોગલના ભુવા હોય બાપ, મારી મારી ખોડિયાર મોગલ પૂજાય છે. અને ત્યારે કદાચ કોઈને ગરીબાઓ હશે ઈશ્વરિયાના પાદર હો. અને ત્યારે આજ કદાચ મારા આપા રામસિંહ આઈ મારી આ લાખોને બેહારીને કીધેલું માં કીધેલું માં મારી અમે ગરીબ બના, મારી લાખો ખોડિયાર ગરીબ ના ખોડિયાર ગરીબ ના. અરે મારી જોજે જોજે તને એક દી મારા વડવાયા બેહારી હોય, મારા અમરા ફુવા બોલે મારા વડવાયા તને બેહારી હો, અમરા ફુવા બોલે મારા વડવાયા તને બેહારી હો. મારી મારું કાગળનું ખાધેલું હરામ કરીશ નાય કરીશ નાય. અલ્યા કોઈ રોતા આવે ને મારી લાખો બોલે મારી લાખિયા ધરાવાળી દે, લાખિયા ધરાવાળી દે. બાપ આજે જગતમાં બધાને ખબર પડે કે મારી ભગવતી આવી તો અજવાળા પડે હો. અને આજ કદાચ મારી ભગવતી આવી હોય, મારી લાખિયા ધરાવાળી લાખો અહીં બોલાવતા હોય, અને આજ અમારા પાસા ભુવને દેવીને આપણે આજ યાદ કરવી છે. માં મારા કળમાં અમારી આજ આવી ખોડિયાર મોગલ પૂજાતી હોય હો બાપ. અને માં બોલે અને જા આજ કદાચ જો જગતની માલપા તમારા હામું કોઈ લાગ્યો લાગ માંડી જાય બાપ, આ ઈશ્વરીયાના ઝાડે પણ તમારી ન્યાયની વાત હોય ત્યાં ઉભા રહેજો. અને આવી કદાચ મારા આવો આવો મારા માથે જો વિશ્વાસ હોય બાપ, અને આજ અમારા બેસર હોય કદાચ જો કે આ આવો ખર્ચો કરવો ને કોઈ દી દસ રૂપિયા નથી દેવાતા બાપ, પણ જેને મારી લાખોનો પ્રતાપ હોય, મારી ખોડિયારનો પ્રતાપ હોય, અને જેને મારી માં હૃદય વહી હોય, અને ઈ અવસર આવો આદરી કે અને આજ કદાચ એના નવા ઘરનું પૂજન કર્યું હોય, વાસ્તુ પૂજન, પણ ભેળો મારી લાખોનો જો અવસર ઉજેર્યો હોય, અને તારે મારી આ લાખો બોલે બાપ કે જા આજ કદાચ આવતો આ દિવસ આવે અને જો હોને નળિયા નો પડી દઉં ને દાદા ઈશ્વરીયા બેઠી મારી લાખો નો કોઈ બાપ હો, લાખો નો કોઈ બાપ હો. હા ભાઈ હા.
એ મારી લાખિયા ધરાવાળી લાખો, એ ખોડિયાર, એ ખોડિયાર, આ મોગલ, આ મોગલ, આ મોગલ. એ મારી જોજે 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 મામા મામા રામ રામ ભુવા કે કોઈ દી ભાગી તું ભાગીશ નહીં, મારી લાખો મારી ખોડિયાર ભાગીશ નહીં, ભાગીશ નહીં. એ માયાવા આવા મારા ઘાઘરાના કોળ ભાગલાના દેરા કહેવાય, દેરા કહેવાય, દેરા. એ મારી જોઈએ, મારી જોઈએ, એ મારી જોઈએ કે દાદા મારા પાસા.